મિત્રો નમસ્કાર, હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેર જીવતા જ્વાળામુખી પર બેઠું છે. આ જીવતો જ્વાળામુખી એટલે કંઈ નહીં પણ એક પ્રકારનો દારૂ ગોળો, જેને આપણે ફટાકડા કહીએ છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફટાકડાના લાયસન્સ ઇસ્યુ કરવામાં આવતા નથી અને મોટાભાગના વેપારીઓ લેતા નથી, એવા આશરે 5000 લોકો ફટાકડાનો ખુલ્લેઆમ વેચાણ કરી રહ્યા છે. હવે જોઈએ કે આમાં સમગ્ર હકીકત શું છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં એમ જણાવવામાં આવ્યું હતું કે 500 ચોરસ મીટરથી ઓછા ક્ષેત્રફળવાળી દુકાનોમાં પોલીસ વિભાગ દ્વારા જ એનઓસી, ફટાકડાની એનઓસી આપવામાં આવશે. હવે મૂળ પ્રશ્ન એ હતો કે પોલીસ વિભાગ કોઈ ટેકનિકલ ડિપાર્ટમેન્ટ નથી કે જેમને આ બધી ખબર પડે, એટલે તેના માટે થઈને લાયસન્સ અટકી ગયા હતા. ત્યારબાદ પરિપત્ર સુધાર્યો. અસ્પષ્ટ પરિપત્રને જે પણ અણાવડતના હિસાબે જે પરિપત્ર થયો હતો તેમાં સુધારો કર્યો અને તેમાં ફાયર વિભાગ પણ એનઓસી આપશે તેવું જણાવવામાં આવ્યું. પોલીસ અને ફાયર વિભાગ બંને સંયુક્ત રીતે. હવે મજાની વાત એ છે કે ટેકનિકલ વિભાગ જે છે ફાયર વિભાગ છે, તેમ છતાં ફાયર વિભાગ માત્ર અભિપ્રાય આપે છે. જ્યારે લોકોના જિંદગીનો સવાલ હોય ત્યારે અભિપ્રાય ના પણ તેમાં સ્પષ્ટ હા કે ના જ આપવાની હોય, તેની જગ્યાએ અભિપ્રાય આપે છે. 15 ઓક્ટોબર સાંજ સુધીમાં મ્યુનિસિપલ ફાયર વિભાગ દ્વારા માત્ર 9 વેપારીઓને જ અભિપ્રાયમાં હા આપવામાં, અભિપ્રાય આપવામાં આવે છે. હા કે ના તો અલગ વસ્તુ છે. હવે આ જ 9 લોકોનો જે અભિપ્રાય આપવામાં આવે છે એ લોકો તો બટ નેચર સામાન્ય રીતે આ લોકોએ વેપાર તો શરૂ કરી દીધા હશે, તેઓ એનઓસી તો મળશે કે કેમ એની તો રાહ જોઈને બેઠા જ નહીં હોય, એટલે એ અભિપ્રાય માટે અટકી ગયા છે અને ખોટી રીતે જસ લેવા પ્રયત્ન કરી રહ્યા છે ફાયર વિભાગ દ્વારા. બીજી તરફ જે વર્ષોથી ફટાકડાનો વેપાર કરે છે, એમની પાસે ઓલરેડી લાયસન્સ છે, તે લોકોના દિવાળી સમયે રિન્યુ કરવાના આવતા હોય છે. સામાન્ય રીતે અમદાવાદમાં 200 જેટલા વેપારીઓના લાયસન્સ છે કાયમી ધોરણે, જેને દિવાળી સમયે રિન્યુ થતા હોય છે ફાયર વિભાગ દ્વારા. પરંતુ ચાલુ વર્ષે 15 ઓક્ટોબર સાંજ સુધીમાં માત્ર 48 વેપારીના જ લાયસન્સ રિન્યુ કરવામાં આવ્યા છે. મતલબ કે બીજા 152 વેપારી કે જેમના પાસે ઓલરેડી લાયસન્સ છે તે રિન્યુ કર્યા નથી, અને તેમ છતાં પણ ફાયર વિભાગ નિંદ્રાધીન છે અને વેપારીઓ તેમનો ધંધો કરી રહ્યા છે. એટલે અત્યારે જોવા જાવ તો અમદાવાદ શહેરમાં એક અંદાજ મુજબ ઓછામાં ઓછા 5000 લોકો ફટાકડાનો નાનો મોટો વેપાર કરે છે, જેમાં ખૂમચાવાળા, રેકડીવાળા, ફૂટપાથ પર પાથરણાવાળાથી માંડીને મોટી મોટી દુકાનોવાળા તમામનો સમાવેશ થઈ જાય છે. આ 5000 લોકો પૈકી માત્ર 48 લોકો પાસે લાયસન્સ છે, જ્યારે બાકીના તમામ લોકો લાયસન્સ વગર ધંધો કરી રહ્યા છે. આ જે લોકોની, નાગરિકોની જિંદગી સાથેનો સવાલ છે, ત્યાં ફાયર વિભાગ તદ્દન નિષ્ક્રિય અને બેદરકાર સાબિત થઈ રહ્યું છે. નાનકડી એક ચિંગારી કેટલા લોકોનો ભોગ લઈ શકે છે તે જગ જાહેર છે. આવી અનેક દુર્ઘટનાઓ દેશમાં, રાજ્યમાં કે શહેરમાં ભૂતકાળમાં બની ચૂકી છે. તેમ છતાં ફાયર વિભાગ દ્વારા તરફથી કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. બીજી તરફ જાહેર રસ્તાને રોડ પરના સામાન્ય કોઈ પાથરણાવાળા કે ફેરિયાવાળા બેઠા હોય તો તેને દબાણ વિભાગવાળા ભગાડી મૂકે છે અને ધંધો કરવા દેતા નથી. જ્યારે ફટાકડાના આવા ફેરિયા બેઠા હશે તો તેમને પણ દૂર કરવામાં આવતા નથી. અને એક રીતે આ લોકો તમામ સંયુક્ત રીતે અમદાવાદને 80 લાખ લોકોની નાગરિક, 80 લાખ નાગરિકોની જિંદગી સાથે ચેડા કરી રહ્યા છે. આ વિશે આપનો અભિપ્રાય જણાવજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.